માતાજીને ગોઠ્યા આ જાય ગો સગા કામ લાગી મારે માતા દાયા પાયા ખાટલા ના જો પાયા દુસરા શિકાર દિશા તા કઈ મોગલ તા તો ફિરે હે
आता डरपावर लगाओ.
બાય બાબા લગન લગન માનતા तुझी गोठाय बोल माताजी नीट शब्द से सका काय जोटा तो बी
बेटा एक बेटा
हे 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 ये लोकांना लुकावा का? हा આવે કે નહીં આવે હું જ રોવી હતી.
एक बेटा काय खूप दूर ने पागे चाली लाली मा पोयरा.
હા, અને પાડો નયા થો. હા, પગે ચાલી ખૂબ ગાડીઓ ચાલતી હે. કોચરે કઈ ગાડો હારું નહીં કામ રિક્ષા વાળા નહીં કે નહીં પણ કુદવારી ચાલુ કરતા ડબટ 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 ડબટ.
माताजी बोला माताजी.
बेटा काय खूप दूर ने पागे चाली लाली ही आणि गावो बारे आवे उभी रही मा पोयरा.
હા હા, ગાવા મારે કા ઉભરી ડાયરેક્ટ કોમેડી જી આવ ને કા હોય ઉભરી કેનો ગાઈ દે.
देख बेटा आई दर्शन दा वाकरी आली है मा पोयरा.
હા હા હા, કઈ ના
मा नाव कुता बेटा आई पावागढ़ वाली यहाँ मोगी माता है कालिका माता भी आई है बेटा.
કઈ પાવાગઢ વાલી અરે કાટીને છો સંગીતા ના હાઈ તો તે પાવાગઢ
देख बेटा
बेनिये माताजी गोठे.
આ પણ હાવ કાકીને સંગીતા નો હા પણ માતા દિલુ માંગી હતી કો કે માતા કો કે તી પાઈ નહીં કો કે તે
પાવાગઢ વાલી કે અરે કાટીને હાય.
देख बेटा अरे मा नाव कुता मा पोयरा.
હા હા
अरे रोज होपना मागू तो ते बी नाव कुतो बेटा.
હા, કાયા
आई तो होपना मागू ते बी नाव कुतो बेटा.
તું હુનન માં ઠોકો મન હતા હવે તેનું જ આવે.
देख बेटा आई हेलाता हेलाता वाली यहाँ मोगी माता है बेटा.
હા
आई दिया समय पे क्या समय पे नवरात्र आता ने क्या समय पे तुम्हें शब्द टाकलो का नवी नवी दी है ने गरबा रोविली नाचिली है आणि जहाँ तरे उताव हो त्या समय पे आज तुम्हा बेन गरबा नाचो आखिर तुम्हें शब्द टाकलो ते बेन गरबा तुम्हा नाचाया ना तिया खातर तुम्हें एकला का गरबा नाची हाती हेला दाबे मुनके हिजारी हाती आरती लीन हाती मात दरवाजो मावा की एकला का तुम्हें सुगुन टाकलं तो सुगुन पूर्ण नाव ये बेटा.
હા, એ સુગરના પૂર્વીય તે બેન ગરબા ખાયા ના હાકે ત્યાં ખાતો આરતી લવા ટીલો દિયા ટીલો ટેકી ટીલો लिया વા ટીલો દિયા એક વાર ટીલો દી દિયા બહાર બહાર ફટ ફટ ટીલો દી દિયા ટીલો દિયા ટીલો દિયા કા આગાડી ઉતવાલ કે નું હે માન
हा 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 ठीक आहे.
बोलो पावागढ़ वाली माता.
માન કે જવાનું હે. આતી તું આશીર્વાદ કા આલી આકે આમી કા હુવા આલી. હા હે છોગનું ગોઠિયા
ખબરું ના તી કાઈ વિચાર કાઈ ના હા કાઈ ના લાઈન પાછી દિયા પાઈ પજા માતા દિલુ માંગી હતી માતા ની તી ચક્કર દી આવી કે પાઈ પાછી દે પાઈ દી દે હા છોકરો હાય
બાઈ બાઈ લે ઈ ધોતી લે બાઈ બી લે
માતા ની તી ચક્કર દી આવી.
ઓટ માતાજી આ
બાય પી લે
દાદા કઈ નહીં આલો.
ઈ પુંગનું યા ટીપડા મેને
દાદા પાઈ ના બીતી રાયે ફિલ્ડલ ફિલ્ડલે કહા
કેલો તો ભાકો હે ફિલ્ટર લાવી જો મિલે તો બાય પી લે જા કાઈ ફિલ્ટર ફિલ્ટર હે કાઈ ના જો મિલે તો બાય પી યા હે ઓળખી આખે ફિલ્ટર ફિલ્ટર રાખે
દાદા ભાઈ કોરી ઠંડો કે રહે હવે પીલી વાપી આખો या नाही बोले दादा
ફિલ્ટર ફિલ્ટર વાલી કાઈ ફિલ્ટર
નહીં માતાજી ગોઠે કે તે હરિયા કાનૂન રાખે ને હાથી તમે નાતે
હે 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 ઓ ઓ રવિ દાદા ગામમાં આખા મોકલે ભીલિયા પાછા ઢોલવા અને જે બેન ગરબા હે બેન ગરબા નાચી લીધું અને આગાડી નહીં કામ આગાડી ચાલવું તું કાંઈ બી મજાક કેરા પોડી દિયા ખાતો રે તે માયા યાન મોઠાન ઢોલવા હા મોઠાન હાટા
દાદા ગામે માઠાના હાથા મોકલા પડી નાચી લેવો બરાબર. એક કા હા હો બીરે દાદા બેન દાદા આપુ ગામે માઠા લોકોને આપુ બોલી ના અને મને ત્યાં ક્યાં ખુલો કર રંગ પાડવી હાથે.
હા બોલા. હા હા હા
હા હા
હા કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હા આય જાઉં લાવન જાઈન મમલે ચાલુ છે.
પાછા નાખ્યા
આય આય આખા લાખી આવું. હા આય આય આપો રાજુ દાદો હાય, રાજુ સરપંચ સાહેબ હતી ગોનુ દાદો હાય તે બોલા તે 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 આખી આવો હું અને તો આય હે દાદે. હા ગાય તો ગાય તો વાર ગલ્લી આય હે દાદે.
ઈ ગલ્લી તો ઈ ગલ્લી દાદા આ નક્કી હતી ચાર રસ્તો આવજે.
હા એ ગલી દાદે. હા કઈ વાંધો નહીં. સંદીપ સરપંચ નાખી આવજે.
ઓ હો હો હો
રાયસિંગ દાદા ભોંગા અહીં દાદે.
ઓ હો
હા કે ગયા ભોંગા વાલે.
દાદા હાય કહો જાય દાદા કહો જાય ને
હા આપો રવિ દાદા હે, રવિ દાદા હે, માતાજી પ્રોગ્રામ है ये खातर गावा माथा मोकली है.
હા એથી દાદા દાદા મહાવન તૈયારી જાય.
હા
હા તૈયારી જાય.
હા હા તૈયારી है ना.
હા
तेरे माताजी ना प्रोग्राम है लाई लग जा. हाँ हाँ गरबा नाचा ना पाच वर्षात खाईने वाट लेवाना.
હા ઇજ્જત દાદા.
હા હા હા
હા મારી દાદા.
ઓ દાદા કી ભંડારો હાય કી ભંડારો હાય.
હા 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 तुम्ही
એ દાદા
या
પાલખી બોલાવી પાલખી.
मला का भिंगरी सोवाडणार रवी दादा म्हणजे माताजीना प्रोग्राम आहे.
ઈસા
हा दोन गरबा नाची लेवाना आहेत आणि बाकी प्रसाद खायने वाट लेवाय वाट लेवा.
આયા વરસાદ આયા काय काय बनवतील काय काय रांधतील?
हा हा काही काही कोदी डाळ शेरिया
हम्म अवल इसा
शिरा गुलाबजामुन इथे काही नाही गोड वस्तू गोड.
आणि रे आणि बुंदी रे बुंदी बुंदी बनवतील की
हा हा तुला भास कमाल ठेवणार जी महिना ती फुगाई जा कठे बी जवाना चांगलाच गौसाना ती ती खाई जा.
इसा चालेल चला चला रवी दादा चला.
चला. हा रवी दादा हा चला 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 वेदांत तुम्ही रवी दादा गरबा जाई रे.
आज है ने एक पोर है અને પોર है तो ગુજરાત ગયેલો ગુજરાત ને है ने को अल्लाह है पोर हक्यो। आ बेटा, हाँ बेटा यादव, हाँ बेटा यादव, अब पोर भी नौकर दीजो।
કઈ કઈ
हाँ बेटा, अरे बेटा तू कमे के रहा ते कोटा पैसे ले बेटा, ला बेटा पैसा।
હે પૈસા પૈસા એ તો ખાતર કમાવા ગયેલો ના.
हाँ हाँ
હા માય મહેનત તુલ તુલ પૈસા દિયો.
अब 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 हम काय को होतो।
હા એ પૈસામાં ભૂલતો માર
अरे बेटा खानबारी हम बाजार ले तो फरकी ले मार में फरकी ले लेव ने।
ફડકેલા ગોટ કાટો.
हाँ
અરે ફડકેલા ના હા એકત્રીસ ડિસેમ્બર ગઈ ને માય બાટા પૈસા માં ગયા હેગા ત્યારી એન્જોય કીધા ત્યાં પૈસા માં કઈ નહીં મિલે.
हाँ हाँ
पैसा का मागतो इंजीनियर की नालो आखे।
हाँ
अरे इंजीनियर के की नालो इंजीनियर आगतो म्हणजे संध्या अरे बियर बार मटन मच्छी खायली मोदिया की येते हे क्या के काय इंजीनियर
आजी आखरा आखरा समजा
હા પૈસા માં એન્જોય કીધા ત્યાં
देखियो इंजीनियर इंजीनियर के इंजीनियर की नालो
ए ए अरे ओ दादा हाय को होना से ओ पोरो काय है ओ मा पोरो है।
तो केडो है कोइरो अन तुम बाको बेनी बाड़ी का पैसा काय कोता महिना रियो काम है
हाँ आमा बेनी बाटी का
આઈ બેન મહિના કામ રહ્યો.
बेन महीना काम है या की पैसा देता वरी या की वे।
હા
ओ दादा या पोरा या की नहीं है।
हाँ हाँ या की ना या की है ना हा तू डिलीवरी वेलो आणि या की शिवाय या की रहता आता
हम्म काय ना है ना एक ना या पोरा या की है ने मोई की
हाँ मौली पाड़े रे इधर के जालो मौली पाड़तो बेन गई ते हाजिली आवा।
नहीं नहीं या पोरा या की है ना कोपवी की।
हाँ चाय पिया कोपले खान मारे कोपला की है।
बरे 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 एक ना या पोरा या की गुजरी की।
हाँ गुजरात हम काम जाहिर माहू आवे कोमी माहू जाहिर ना आवे का।
ओ दादा एक तीन फुटू खडो खड्यो।
हाँ नीलगिरे रोपा रोपा तुमा पाय आवे ते है लाडवे रोपा। हाँ डोबिया वेगला हमा ए पाय कोमी पड़ो है।
दादा कडू तो दादा कडू तो भी अहमदाबाद है या तुम्हारा ने।
अरे काय समजावी तो याकी है हाँ हाथी तहकी दे या भी को वाली मुर्गी याके है
मोगी मोगी
हाँ अंत है बाबा अना आम्ही लोक है
आम्ही
मोदी
कोता वर्षे भी ये बारो
वीस पच्चीस वर्ष भी के माँ को वाले जा आज मोई
कुआज मोगी का
नाही तो का तो का कोई तो या केले इथून रडतो का आया दोन्ही दिवशी इया है हाँ इया नवी
इया इया
ए बेटा पैसा तू काय केला
पैसा काय पैसा
પૈસા માં કઈ ના
बाकल बाकल बाको
पैसा पैसा मागे
પૈસા માં કઈ ના.
तुला शरम नाही आली?
એ પૈસામાં ભૂલતો માન काय तुला પૈસા ભૂલતો તા काय આપતો તો.
हा अब अब अब
અરે મજરી ગયેલો તેને પૈસા લેલો અનાજ લેતો ચોખા લેતો તેલ લેતો ઈ લેતો એને તમે દેખાતો વાપે સિગરેટ પી લો પૈસા ના લેતા.
ए ए ए ए ए बाकल बाकल
હા
तुला पैसा का नक्षल आता आज बाहेर गीता तुला वाई नाना पण मोठा करणार आणि बातली गच्चीला त्याला काय अक्कल आहे का?
પૈસા પૂછતો. એ માં બાતો હે મામી ટાકુ તું કેનો કોકનારો.
अरे
ए तू कोण आहे मला माय तुला है पैदा केला तू आहे ना मन ठोकाने गया
એ અરે કઈ
बाहेर
और
अरे अरे
तुम्ही दोन वाघ साला
देवा काय काम आहे? आणि हाती तुम्हाला
तू कहा अरे पोरे है मेहनत मजुरी की है कोनो कोनो काय के है।
बाको
ए पोगे काय बांधे है? अरे पोरा यहाँ की बात काय काय नहीं देते मालूम भाई? अरे हरे हरे करे नहीं देते, हरे हरे मोबाईल लेते थे, तू मन काय नहीं देता हम लोग को। हरा
अरे पोरा बदले लागे तू तू गाडी दे आपको काय परिस्थिती है मैं तो कहना।
और काय हां अरे परिस्थिती आई भाजो पोगा लेकिन मन गाडी ली जाए।
ओ हो हो
ईसा ईसा गोसा आला तर ताता पाणी मग बुडवी मारायला
पोंगो वेचून गाडी
अरे रोज दादा पोंगो वेचून
अरे काम काय रे विचार केला बेनी भाजी काय काम आणि गाडी लेता जाऊ.
पोंगो वेचून तू गाडी लियो आणि वर गाडी नोलाम हो हला।
अरे काय भी रे हो आपो तू स्टेशन है, आपो खानबारा स्टेशन है, नवा पोलीस स्टेशन है, काय भी नहीं हो।
के भी नहीं हो।
आता काय याद नका की रवी दादा तडे ते माताजीना काम आहे चला। हा रवी दादा तडे माताजीना काम आहे चला। दोन गरीबा नाकी लेवाना ना बाकी प्रसाद खाईने वाट लेवाना।
चला आम्ही.
ए जी.